નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાના જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે અઢાર નવ બે હજાર પચીસ, સમય થયો છે નવ વાગે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની, તો ચૌદસો ને સાત ક્યુસેક પાણીની સરેરાશ આવક જોવા મળી રહી છે મિત્રોને. સપાટીની વાત કરીએ તો છસો ને બે પોઈન્ટ પાંચની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રોને. આજે અગિયાર વાગે બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, કારણ કે દાંતીવાડા ડેમમાં સરેરાશ આવક જોવા મળી રહી છે એટલે દાંતીવાડા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. અગિયાર વાગે બનાસ નદીમાં બે હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે મિત્રો. જો દાંતીવાડા ડેમમાં જઈને અમે લાઈવ કરી રહ્યા છીએ તો લાઈવમાં જોડાવા વિનંતી મિત્રો. જો કોઈ જવા ઉપર દેવા દેતા નથી, પણ અમે જઈશું જ, જો જવા દે છીએ તો જ લાઈવ કરીને તમને અમે દાંતીવાડા ડેમનો દરવાજો લાઈવ અમે તમને બતાવીશું મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. તો બીજા પણ અમે વિડીયો અપલોડ કરતા રહીએ, જેથી કરીને તમને દાંતીવાડા ડેમની પલ પલની અપડેટ મળતી રહે. તો મિત્રો, dantiwada dam, Sipu dam, Mukteshwar dam અને ધરોઈ ડેમ, આ ચાર ડેમની માહિતી આવતી રહી છે અમારી ચેનલને. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી, જેથી કરીને તમને દાંતીવાડા ડેમની પલ પલની અપડેટ મળતી રહે મિત્રો. તમે ક્યાંથી જોઈ રહ્યા તે કોમેન્ટમાં અમને જણાવતા રહેજો.